ભાવનગર જિલ્લાના ગારિયાધાર તાલુકામાં બન્યો મારામારીનો બનાવ ગારિયાધાર તાલુકાના વેડાવદર ગામમાં નજીવી બાબતે સર્જાઈ મારામારી વેડાવદર ગામમાં એક યુવાન દ્વારા ગાળો બોલવાની ના પાડતા સર્જા હતી મારામારી હીરાના કારખાના પાસે રત્ન કલાકાર આલાભાઈ દ્વારા ગાળો બોલવાની ના પાડતા ઢોર માર મારવામાં આવે દિનેશભાઈ ઉર્ફ સલેડો જીવાભાઈ હાલ્યા તેમજ જગદીશભાઈ પરમાર નામના બંને શખ્સો ઉશ્કેરાઈ જઈ રત્ન કલાકારને પકડીને માર મરાયો ગાડો બોલવાની ના પાડતા બને શકશુંય આલાભાઈને ઢોર માર માર્યો બનાવને લઈને રત્ન કલાકરનસે ત્યાં આવી પહોંચતા ઈજાગ્રસ્ત તે સરવઠે કરમાળ ફતે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવેલ ઈજાગ્રસ્તે વધુ સારવાર માટે ભૌલંગાની સાથે હોસ્પિટલ ખાતે લાવવામાં આવેલ આ બનાવને લઈને ગાર્યાતર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધા હતી વિનકર્સાગ્ર સાથે અનિલ મિલખ્યા જીએ ન્યૂઝ ગાર્યાધાર મારું નામ આલાભાઈ છે મૂળ ત્યારે ગાર્યાધાર પોલીસ સ્ટેશન આવ્યો છું ફરિયાદ લગાવવા મારી ઉપર હુમલો કરેલો છે કનેડો ને જોડી સ્ક્રીન છે એ ગુટલે ઘર છે એ દારૂ વેચે છે ખુલ્લે આ મારા ભત્રીજાના કારખાના પાસે ઊભો હતો ત્યારે એ બે ગાળ્યું બોલતા હતા મેં બોલવાની ના પાડતા કનેડાએ પકડી રાખ્યો ને જગદી છે પાઇપના ગા કર્યા છે મારા માથામાં જો આ બંધ ઉચાવો થઈ છે તમને કે ભાવનગર ખસેડવામાં આવ્યા હતા કે ક્યાં ખસેડવામાં આવ્યા હતા ભાવનગર હોસ્પિટલમાં હતો અત્યારે ગાળિયાધાર પોલીસ સ્ટેશન આવ્યો જ્યાં પોલીસ ફરિયાદ કરી હતી ભાવનગર કે ડાયરેક્ટ ગાડીયા તરફ ફરિયાદ કરવા આવ્યા માટે